નાટક પછી કરજે અરીસા સામું જોઈને. હાલ હવે જલ્દી નાસ્તો કર લે, પૂજાની તૈયારી બધી બાકી છે. હાલ ફટાફટ.
હા મમ્મી, હા, દૂધ પી લો. મમ્મી, તે એક તો નાગલું કર્યું, બીજું કા કરે?
એક તું ખેતરમાં ચડાવીશ ને એક ઝવેરાન નહીં ચડાવ તો બે બનાવવા પડે ને. આલે આ નાસ્તો, એકમાં કેળું ભર્યું ને એકમાં ખારેક ભર્યું. બીજા કોઈનો નાસ્તો કરતી નહીં હો ને, મોડું ખાવાનું હોય, ખબર જ ને તને?
હા મમ્મી, નહીં ખાવ.
હાલ હવે થાળી ઉપર બીજી. સ્કૂલની બસ ગઈ તો હું નથી કહેવાની, તાર પપ્પાને આજ મૂકી જાય તને.
હા મમ્મી, લઉં છું.
ઝવેરા લે અને ખેતર પેલા ખેડવાનું હોય, ખેતર.
હા મમ્મી, ખેતર ખેડું, પછી એમાં ચોખા ને એવું નાખું ને?
હા, ચોખા ને એવું નાખ, નાગલો ચુંદડી ચડાવ.
આઈ મૂકું, હા.
નાગલા ચુંદડી ચડાવ.
નાગલો ચડાવું, હા. મમ્મી, ચુંદડી ચડાવી દઉં અને ચાલુ કરી દઉં.
ખેતરમાં એ કરજે. ઝવેરાને નાગલો ચુંદડી ચડાવ, ચાંદલો
હા, પેલા જામાં નાગલો ચુંદડી ચડાવું. હા, હા, ચડાવ્યું. આમાં ચાંદલો કરવાનો છે, હા.
ઝવેરામાં ને ખેતરમાં પાણી નાખ ને પછી આરતી કર.
આમાં પાણી નાખું ને? હા. ગરમા ગોર મારે, ગરમા ગોર મારે.
બધું પછી લઈ આવીશ. હાલ જલ્દી, આમ બસ આવશે ને, ઊભી રહી જા.
હા મમ્મી, પણ હું મોળાકત રહી તો મારા ક્લાસમાં રાહુલ છે, ઈ મને ગમે જ, તો એના ભેગા મારા લગ્ન થઈ જશે ને?
મારે શું તું હવે સ્કૂલ ભેગી થઈ રાહુલ વાળી.
જાઉં છું, જાઉં છું.